હાય પાર્થ.
હાય
બોલ, શું કામ હતું? કેમ તારે મને અચાનક બોલાવી પડી? એવી તો કેવી વાત હતી જે તું ફોન પર ના કહી શક્યો નહીં, મને અહીંયા બોલાવી પડી તારે?
સ્વીટી, મને તારી હેલ્પની જરૂર છે. હવે મને ખબર નથી કે તું હા પાડીશ કે ના, પણ હું હિંમત ભેગી કરીને તને વાત કરું છું બધી
હા, પણ એમાં આટલો અચકાય છે શા માટે? જે મુસીબત હોય તે કે, આમ ચૂટકીમાં સોલ્વ કરી નાખીશ. બોલ, શું પ્રોબ્લેમ છે?
વાત. જાણે એમ છે ને કે અમારા લગ્ન થયા એને 2 વર્ષ થઈ ગયા. હા, શરૂ શરૂમાં તો પાયલને એના મમ્મીને બહુ સારું બનતું હતું, પણ કોણ જાણે હમણાંથી લોકો એટલા બધા ઝઘડાળુ થઈ ગયા છે ને કે કંઈ વાત સમજતા નથી. હા, હું ઓફિસેથી ઘરે આવું ને એટલે પાયલ મને બધી વાત કરે તો મારે એની સાથે પણ ઝઘડો થઈ જાય છે. આ બંને એકબીજાને સમજવા માટે તૈયાર જ નથી. યાર, હું શું કરું મને કંઈ સમજાતું નથી.
હા, પણ મારે કરવાનું શું છે એ તો કે. પાર્થ, હું તારી ફ્રેન્ડ છું, તું મને તારી બધી પ્રોબ્લેમ કહી શકે છે અને મારાથી બનતી બધી જ કોશિશ હું કરીશ. બોલ હવે કે વાત શું છે?
સ્વીટી, જો તું મારા ઘરે આવે ને તો મારી બધી પ્રોબ્લેમ દૂર થઈ જાય એમ છે, મારા ઘરમાં શાંતિ થાય એવું.
હા, પણ મારે કરવાનું શું છે એ તો કે.
સ્વીટી, તું મારા ઘરે નોકરાણી બની, પ્લીઝ ના નહીં કહેતી, મારી વાત સાંભળ. હા, મારો અને મારા પપ્પાનો પ્લાન છે. જો તું મારી હેલ્પ કરીશ ને તો મમ્મી અને પાયલ શાંતિથી રહેવા લાગશે અને અમારા ઘરના બધા ઝઘડા દૂર થઈ જશે. અને
અને શું? કેમ અચકાઈ ગયો?
એક વાત બીજી છે કે તારે મારી અને મારા પપ્પા સાથે લવનું નાટક કરવાનું છે. મારી વાત સાંભળ, જો તું આવું કરીશ ને તો મમ્મી અને પાયલને એમ થશે કે કાલ સવારની આવેલી નોકરાણી અમારા પતિ પર હક જમાવશે, એટલે આ બધું જોવાથી એને જલન થશે. પ્લીઝ તું મારી હેલ્પ કરીશ ને?
હા પાર્થ, હું આવીશ. બોલ ક્યારથી આવું? અને મારાથી બનતી બધી કોશિશો કરીશ. ઓકે?
તો તું એક કામ કર, કાલથી જ મારા ઘરે આવી જા. અને હા, તારે રહેવાનું ત્યાં જ અમારી સાથે.
Okay, done.
સારું, ચાલ તો કાલે મળીએ. Bye, thank you.
Bye.
બેટા પાર્થ, તું તારી ફ્રેન્ડને મળવા જવાનું કહેતો હતો, તો એને મળી આવ્યો? શું કીધું એણે?
હા પપ્પા, હું એને કાલે જ મળી આવ્યો અને મેં એની સાથે બધી વાત કરી લીધી છે.
તો એણે શું કીધું? ક્યારે આવે છે?
પપ્પા, એ આજે જ આવવાનું કહેતી હતી, આવી જવી જોઈએ, પણ હજુ આવી નહીં. પણ પપ્પા, અમારી ફ્રેન્ડને બોલાવીને આપણે કોઈ ખોટું તો નથી કરી રહ્યા ને?
અરે ના ના બેટા, આ બંનેને સાચો રસ્તો બતાવવા માટે એકવાર ખોટું બોલીએ ને તો એમાં કંઈ ખોટું નથી. અને હું તારી સાથે છું ને, આ બંનેને સાચો રસ્તો બતાવવા માટે આ કરવું જરૂરી છે. અને તારી ફ્રેન્ડ આવી જાય ને એટલે નિરાશ થઈ જાય.
હા પપ્પા, મેં એને બધી ચોખવટથી વાત કરી દીધી છે અને આપણને ઠેઠ સુધી આપણી હેલ્પ કરશે. પાયલ, જરા જોતો કોણ આવ્યું છે?
હાય, તમારે નોકરાણીની જરૂર હતી ને? હું કામ કરવા આવી છું.
હા હા, અમારે નોકરાણીની જરૂર જ છે, પણ તમે?
શું આ નોકરાણી?
હા મમ્મી, આ નોકરાણી જ છે.
પણ આ નોકરાણીની શું જરૂર છે? હું અને પાયલ બંને છીએ ને.
અરે તું ને પાયલ ઝઘડા કરવામાંથી નવરી નથી પડતી તો અમારા બેના કામ ક્યારે કરો? એટલે તો અમે નોકરાણી બોલાવી છે.
હમ
પાર્થ, નોકરાણી લાવી હતી તો મને એક વખત પૂછ્યું તો હતું.
હા, હવે મારે બધા કામ તને પૂછી પૂછીને કરવાના કા?
પાર્થ, આ ઘરના વાસણ ઘરમાં ઉભડે ને એ જ સારું. આ બહારની વ્યક્તિ શું જાણીને જાય?
અરે આ બધું પહેલા વિચારવાનું હતું. આ અમારો છેલ્લો નિર્ણય છે. અને આ સ્વીટી છે ને આજથી આપણા ઘરમાં આપણી સાથે રહેશે, સમજ્યા બંને?
નાના શેઠ, નાના શેઠ, શું થયું નાના શેઠ? તબિયત ઠીક નથી કે શું?
પણ આ જરા માથું દુખે છે.
અરે અરે, લાવો માથું દબાવી આપું તમને અને માથામાં તેલ નાખી આપું.
ના ના, માથું દબાવી સારું લાગે છે.
એમ પણ તમારા કામનું કેટલું પ્રેશર છે અને ઓફિસનું. બિચારા શેઠ, બીજી કોઈ પ્રોબ્લેમ તો નથી ને શેઠ?
હવે શું યાર. ના ના, હવે તું આવી ગઈ છે ને એટલે બધી પ્રોબ્લેમ. સ્વીટી, તું અહીંયા આવીને ત્યારે પાયલ જોતી હતી અને એના ચહેરાના રિએક્શન જોઈને મને એવું લાગ્યું કે તીર બરાબર નિશાના પર લાગ્યું છે.
સારું, સુધરી જાય તો એના માટે સારું છે. અને પેલી કહેવત છે ને કે જ્યાં ઝઘડો હોય ને ત્યાં ભગવાનનો વાસ ના હોય.
તારી વાત 100% સાચી છે.
ચાલ હવે ઊભો થા અને બ્રશ કર.
અરે તું તો ઘરો
તારી કામવાળી નથી હું, સમજ્યો?
અત્યારે તો છે ને.
અરે આવ સ્વીટી, આવ.
Uncle, don't start. Rasila aunty સાંભળે છે. મોટા શેઠ, કેમ આમ ચૂપચાપ બેઠા છો? કોઈ પ્રોબ્લેમ છે?
અરે જોને, આ બેઠા બેઠા હાથ ને પગ ને દુખ્યા જ કરે છે.
ઓ, બસ આટલી જ વાત? લાવો ને, હું દબાવી દઉં. અને તમારે બહાર બહુ નહીં જવાનું. જો ને, આ તમારા પગ પર કેટલા સોજા આવી ગયા છે.
ઓ બસ બસ, નોકરાણી બનીને આવી છો ને તો નોકરાણી બનીને જ રહેજે. આમ કામમાં ધ્યાન દેજે, એની સેવા ચાકરી કરવાની કોઈ જરૂર નથી. અને મારા પતિની સેવા કરતા અમને આવડે છે. આ ઘરના કામ કઈ ઓછા છે? જામ કામ કર.
અરે રસીલા, તું સ્વીટીને કાંઈ નહીં કે.
હવે તમે ચૂપ બેસો. આ તમને શરમ નથી આવતી નોકરાણી પર નજર બગાડતા? આ ઉંમર થઈ ગઈ, કાક તો લાજ શરમ રાખો. પાયલ, મને એવું લાગે છે કે આપણા ઘરમાં જે નોકરાણી આવી છે ને એનો ઈરાદો ઠીક નથી લાગતો. પાણી આવે ને એ પેલા પાળ બાંધવી પડશે.
જય શ્રી કૃષ્ણ મમ્મી, હું ઓફિસે જાઉં છું.
સારું.
નાના શેઠ, ટિફિન ભૂલી ગયા ને? લો, આ તમારું ટિફિન, તમારું ભાવતું બનાવ્યું છે.
હો, thank you.
અહ, કાલની આવેલીને ખબર પણ પડી ગઈ કે પાર્થની ફેવરિટ આઈટમ શું છે. માનવું પડે બાકી આ નોકરાણીનું, ન તો હું જોઈ લઈશ.
અને હા, પપ્પા શું કરે છે?
હા, પપ્પા કહેતા હતા કે ફ્રેશ થઈને બહાર જવાના છે, સુતા હશે.
ચાલો મમ્મી, હું જાઉં. જય શ્રી કૃષ્ણ.
મમ્મી, તમે જોયું આ સ્વીટીના નખરા મને ઠીક નથી લાગતા. જ્યારની આ ઘરમાં આવી છે ને ત્યારની તો મને એની નિયત જ ખરાબ લાગે છે.
હા, તારી વાત સાચી છે, મને એવું જ લાગે છે. આ આપણા બેના ઝઘડામાં આ નોકરાણી છે ને એ ફાવી ગઈ છે અને આપણા પતિઓ આપણાથી દૂર થઈ ગયા છે. એ હક જમાવા લાગી છે આપણા બેના પતિઓ પર.
મમ્મી, આનો રસ્તો છે ને જલ્દીથી કાઢવો પડશે, નહીં તો આપણા પતિઓ છે ને આપણાથી દૂર થઈ જશે અને આ નોકરાણી ન કરવાનું કરી નાખ્યું તો?
પાયલ, તું ચિંતા ન કર, આ નોકરાણીનો આપણે બે મળીને રસ્તો કાઢશું.
પણ કેવી રીતે? આપણા પતિઓ તો આપણી એક વાત માનવા તૈયાર નથી.
તું છે ને પાર્થને, હું તારા પપ્પાને કાબૂમાં રાખવાની કોશિશ કરીએ ને, અને જ્યારે ઘરે આવે ને ત્યારે પ્રેમથી અને શાંતિથી એને વાત કરવાની, ઝઘડો નહીં કરવાનો અને મોં તો ચડાવીને રહેવાનું જ નહીં.
હા મમ્મી, આવું જ કરવું પડશે, નહીં તો પાર્થ પેલી નોકરાણી સાથે. નહીં નહીં નહીં, આપણે કંઈક તો કરવું જ પડશે. આપણે આપણી જાતે જ આપણા પગ પર કુહાડો માર્યો છે.
તું ચિંતા ના કર, મેં જે પ્લાન કર્યો છે ને તું એવી રીતે ચાલ. પછી તું જો આ સ્વીટીને કેમ ચાલતી પકડાવું છે. તું છે ને ખાલી મારો સાથ આપજે, બાકીનું બધું હું સંભાળી લઈશ.
મમ્મી, હું તમારી સાથે જ છું.
સ્વીટી, હવે તું કલાકો ગણવાનું શરૂ કરી દે. તે મારું અસલી રૂપ જોયું જ ક્યાં છે? હવે તું જો.
એક તો કાટેલું છે અને પાછું લીમડે ચડ્યું.
હજુ કેમ કોઈ દેખાતા નથી?
આ તારે હજી ટેવ ગઈ નથી લાગતી એકલા એકલા બકબક કરવાની.
બહુ સારું. હવે હું શું કહું, આપણે ઘણો સમય થઈ ગયો ફરવા નથી ગયા. એમ કરો ને, આજે આપણે મંદિરે દર્શન કરી આવીએ તો.
આ અચાનક મંદિરે જવાનું ભૂત કેમ સવાર થઈ ગયું? દાળમાં કંઈક કાળું લાગે છે. લાવ, એમાં થોડો મસાલો ભભરાવવું જોઈએ, પછી શું થાય છે. સ્વીટી, પાણી લાય તો.
અરે હું અહીં નથી દેખાતી? હું નથી બેઠી? લાવ હું પાણી ભરી આવી દઉં.
અરે ના ના, તું બેસ, તારી પાસે ક્યાં ટાઈમ છે વાત કરવાનો? હમણાં સ્વીટી લઈને આવશે પાણી.
આ હું શું કહું, આ નોકરાણીનો હાવભાવ મને ઠીક નથી લાગતો. સાચું કહું ને તો સ્વીટીના હાવભાવ મને ઠીક નથી લાગતા. મારું માનો ને તો એને ના પાડી દ્યો ને.
આ બધું તારે પહેલા વિચારવાનું હતું, હવે નહીં. આવ્યો નથી કે બકબક ચાલુ કર્યું નથી. અને તને સમજાવીને એ તો ભેંસ આગળ ભાગવત બરાબર કહેવાય. તારી હારે માથાકૂટ કરવી ને એના કરતા આરામ કરવો સારો. હાલ હું જાઉં છું.
પાર્થ, આજે કેમ બહુ લેટ થયું? હું ક્યારની તમારી રાહ જોઉં છું.
હું આવું કે ના આવું તને શું ફેર પડવાનો હતો? તારે તારું કામ કરીને હોઈ જવાનું, મારી રાહ નહીં જોવાની.
પાર્થ, હું તમારી પત્ની છું, મારી પણ કઈ ફરજ હોય, મારા પણ કઈ અરમાન ના હોય. ચલો, હું તમને જમવાનું પીરસી દઉં, તમે ફ્રેશ થઈને આવી જાઓ.
ના, એની કઈ જરૂર નથી. હું સ્વીટીને કહીશ ને એ જમવાનું મને આપી દેશે.
તમને એવું નથી લાગતું કે સ્વીટીના આવ્યા પછી તમારો સ્વભાવ સાવ બદલાઈ ગયો છે? જ્યારે હોય ત્યારે તમે એમને જ જોવો છો, એ મને પસંદ નથી.
તું અને મમ્મી ઝઘડો કરતા હતા ને એ મને પણ પસંદ નહોતું. ત્યારે તમને ના સમજાયું અને અત્યારે બધું મારા પર ઢોળે છે.
પાર્થ, એક ભૂલ તો ભગવાન પણ માફ કરે, તમે મને માફ નહીં કરો?
માફ કરીશ, પણ એક શરત પર કે ફરીવાર આવી ભૂલ ક્યારે ન થવી જોઈએ. બોલ છે મંજૂર?
પ્રોમિસ, નેક્સ્ટ ટાઈમ એવું નહીં કરું.
પાક્કું ને?
પાકું.
હવે ચાલ, જમવાનું આપીશ કે ભૂખ્યા સુઈ જાવ? ચાલ.
ભાઈ, પેલા આપણે ઘરમાં કેવા હળી મળીને રહેતા હતા ને? ખબર નહીં આપણા ઘરને કોની કાળી નજર લાગી ગઈ.
મમ્મી, આપણે જો પહેલેથી હળીમળીને રહ્યા હોત, ઝઘડો ના કર્યો હોત ને, તો આ દિવસ જોવાનો વારો જ ના આવ્યો હોત. પેલું કહેવાય છે ને કે એક સ્ત્રી એ એક અજડ પાત્ર કહેવાય છે, એની હાજરીની કોઈ નોંધ નથી લેતું, પણ જ્યારે એની ગેરહાજરી હોય છે ને તો દરેક વસ્તુ ફીકી પડી જતી હોય છે.
હા ભાઈ, તારી વાત સાચી છે. આપણે આ ગેરસમજણના લીધે જ આપણે આ બધું જોવું પડે છે.
શું વાતો ચાલી રહી છે આ સાસુઓમાં? મને તો આ બધું જોઈને નવાઈ લાગે છે.
બસ, તમને તો સંભળાવવાની ટેવ પડી ગઈ છે. પાયલ, તું તો મારી દીકરી સમાન છે. તારી સાથે તો કેટલાય સંબંધો જોડાયેલા છે, એટલે જ તો તું આ ઘરની વહુ બની છે.
મમ્મી, તમે અફસોસ ના કરો. કોણ કોના ભાગનું ખાતું હોય છે એ કંઈ નક્કી નથી હોતું. એટલે આપણે જે સમયે જે પરિસ્થિતિ આવે એ સમયને સંભાળી લેવી એ જ આપણા માટે મોટામાં મોટો ફાયદો છે.
આમ શું બંને બાપ દીકરો ઈશારા કરો છો? તમને પેટમાં શું દુખાવો છે મને બધી ખબર પડે છે હો, પણ ચિંતા ના કરો, આ દુખાવો જાજો ટાઈમ આ ઘરમાં નહીં રહે હો.
મમ્મી, એટલે તમે કહેવા શું માંગો છો?
તું જાણતા અજાણ્યો બનવાની કોશિશ ન કર પાર્થ, મને બધું સમજાય છે. મેં બહુ મોટી ભૂલ કરી પાયલને સમજવામાં. અરે પાયલ તો ગુણનો ભંડાર ભરેલો છે.
રસીલા, તમને બંનેને સમજવા બહુ મુશ્કેલ છે. થોડાક દિવસ પહેલા તો બંને રાત દિવસ ઝઘડો જ કરતા હતા, એક મિનિટની પણ શાંતિ નહોતી. પણ સાચું જ કહ્યું છે કોઈએ કે સ્ત્રીને સમજવી બહુ મુશ્કેલ હોય છે.
મમ્મી, આ પણ ભાગ્યની વાત છે કે મને તમે સાસુમાના સ્વરૂપમાં એક મા તરીકે મળ્યા છો.
અરે રસીલા, આજે મને તારા પર ગર્વ થાય છે કે તે બીજાની દીકરીને પોતાની દીકરી બનાવી લીધી.
પપ્પા, તમારી વાત એકદમ સાચી છે.
બેટા પાર્થ, મને હવે એવું લાગે છે કે આપણા પ્લાનની અસર થઈ હોય.
એટલે તમે કહેવા શું માંગો છો? કેવી અસર, કેવો પ્લાન?
મમ્મી, અમારા બંનેના લાખ સમજાવ્યા છતાં તમે એકબીજાના દુશ્મન બનીને ઘરમાં રોજ ઝઘડો કરતા. એટલે મેં અને પપ્પાએ એક પ્લાન બનાવ્યો કે આ ઘરમાં એક નોકરાણી આવી જાય ને તો કામ થઈ જાય.
અને એ નોકરાણી એટલે બીજી કોઈ નહીં પણ સ્વીટી પાર્થની ફ્રેન્ડ છે.
તો આ બધું શું નાટક હતું? સ્વીટી સાથે પ્રેમ વેમ એ બધું શું?
હા હા હા, આ તમારી બંનેની આંખો ખોલવા માટે અમે પ્રેમનું નાટક કરતા હતા. અને સ્વીટી છે ને એ મારી ખાસ ફ્રેન્ડ છે. તમે લોકો જેવું વિચારો છો ને એવું કાંઈ જ નથી. એ બિચારી મારી હેલ્પ કરતી હતી તો પણ એને કેટલું કેટલું સાંભળવું પડ્યું.
અને આમાં બહારનું કોઈ નથી, ઘરના જ ભૂવા અને ઘરના ડાકલા.
દીકરી, મને માફ કરી દે. મેં તને ન કહેવાના વેણ કીધા અને વાત ક્યાંથી ક્યાં પહોંચી ગઈ. હવે આ ઘરમાં એવું ક્યારેય નહીં બને. હવે આવા દિવસો નહીં જોવા પડે.
સોરી આંટી, સોરી પાયલ, મારો તમારા લોકોનું દિલ દુખવાનો કોઈ જ ઈરાદો નહોતો, પણ હું તો મારા ફ્રેન્ડ પાર્થની હેલ્પ કરવા માંગતી હતી અને બધો પ્લાન આનો હતો, મારે કશું જ નહોતું. અને સાચું કહું આંટી, તો તમને બધાને ખુશ જોઈને, હળીમળીને રહેતા જોઈને મને બહુ જ ખુશી થાય છે. તો મને રજા આપશો હવે?
ના બેટા, હવે તારે અહીંયા અમારા સાથે આ ઘરમાં જોડે જ રહેવાનું છે.
પણ આંટી.
બસ હવે હરમણ કાંઈ નહીં.
સ્વીટી, મારી ભૂલ થઈ ગઈ તને સમજવામાં, મને માફ કરી દે. મને ડર હતો કે તું મારા પાર્થને તારો બનાવવા જઈ રહી છે, એટલા માટે હું તારા વિશે ખરાબ વિચારતી હતી. પણ સાચું કહું તો અત્યારે મારા દિલમાં તારા પ્રત્યે માત્ર ને માત્ર પ્રેમ જ છે.
ના પાયલ, મારે ઘરે જવું પડે એવું છે. મારા પપ્પાની તબિયત પણ સારી નથી અને ઘણા દિવસથી પપ્પાનો ફોન પણ આવે છે. આ તો હું એવું વિચારીને રોકાઈ ગઈ કે તમને બધાને હેપી જોઈને જાઉં. તો અંકલ, આંટી, મને રજા આપો.
ઠીક છે દીકરા, આવજે હો, અને તારું ધ્યાન રાખજે. ફરી આ ઘરમાં ગમે ત્યારે અમને મળવા આવવું હોય ને તો બેફિકર આવતી રહેજે. આ તારું ઘર સમજીને. હા બેટા.
સ્વીટી, હા, હું તારો ઉપકાર ક્યારે નહીં ભૂલું.
ગાંડા, એમાં ઉપકાર છે ને? હું તો મારું પ્રોમિસ પાડતી હતી અને એમ પણ હું તારી ફ્રેન્ડ છું, હું હેલ્પ નહીં કરું તો કોણ કરશે? અને સાચું કહું ને તો તમને બધાને ખુશ જોઈને મને બહુ જ ખુશી થાય છે.
બસ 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 બસ, thank you, thank you હો, તારો ખૂબ ખૂબ આભાર.
ચાલ આપણે જઈએ.
જા જા, જલ્દી આનો થેલો આપ એટલે એ રવાના થઈ જા.
પાર્થ.
જા નીકળ.
હવે એમ લાગે છે કે આપણા ઘરમાં સુખ શાંતિ આવી હોય. બાકી તો કેટલાય સમયથી આપણું સરનામું જ ભૂલી ગઈ હતી.
હા, તમારી વાત સાચી છે. હું તો ભગવાનને બસ એટલી જ પ્રાર્થના કરું છું કે હવે જલ્દીથી મારા દીકરાના ઘરે પારણું બંધાય એટલે મારી ઈચ્છા પૂરી.
તો મમ્મી, સમજી લો ભગવાને તમારી પ્રાર્થના સાંભળી લીધી.
શું વાત કરો છો?
હા મમ્મી, અત્યારે મારા સારા દિવસો જાય છે અને તમે દાદી બનવાના છો.
શું વાત છે, સાચી? આજે હું બહુ જ ખુશ છું કે ભગવાને મારી ઈચ્છા પૂરી કરી. અરે આ સમય તો ક્યારથી રાહ જોતી હતી.
બસ હવે આ ઘર ઉપરથી દુઃખના વાદળ હટ્યા હોય એવું લાગે છે અને સુખના વાદળ વરસવાના શરૂ થયા. હે ભગવાન, હવે આ ઘર ઉપર કોઈની ખરાબ નજર લાગવા નહીં દેતો.
મમ્મી, પપ્પા, આ તમને બંનેને ખુશ જોઈને હું બહુ જ ખુશ છું. હવે આપણે બધા હળી મળીને સાથે સંપીને રહીશું.
તારે એક પણ કામ કરવાનું નથી ને તારે કંઈ પણ જોતું હોય તો મને કહેજે, હું તરત જ હાજર કરી દઈશ.
જીવન એવું જીવો કે લોકો ફરિયાદ ન કરે પણ ફરી યાદ કરે, અને એના માટે બસ એટલું જ કરો કે ગમે તેવું ન બોલો પણ ગમે એવું બોલો.
હા પપ્પા, તમારી વાત 100% સાચી છે.